નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના દેરોલ ખાતે તિરુપતિ ઋષિવનમાં મહાશિવરાત્રીના પ્રસંગો પર ગુજરાતના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈના વરદ હસ્તે પર્યાવરણની જાળવણી માટે અને પાર્કને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે પ્લાસ્ટિક વેસ્ટ વેટર મશીનનું ઉદ્ઘાટન કર્યું હતું. એ મશીન હાલ પર્યાવરણ પ્રેમી જીતુભાઈ દ્વારા કાર્યરત છે, જે તિરુપતિ ઋષિવનનું પ્લાસ્ટિકને ક્રશ કરી અને રેતી, સિમેન્ટ, ચૂનો વગેરેને મિશ્રિત કરી બ્લોક્સ બનાવવા કામગીરી કરવામાં આવે છે, જેથી પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ બનાવવામાં મદદ. એ મશીનની હાલમાં હજારો બ્લોક બનાવવામાં આવે છે, જેથી ઋષિવન પ્લાસ્ટિક મુક્ત થયું છે. જીતભાઈ દ્વારા દરેક નાગરિકને અપીલ કરવામાં આવી છે, ઓછામાં ઓછો પ્લાસ્ટિકનો ઉપયોગ કરી અને પર્યાવરણની જાળવણી કરી અને આપણા દેશને પ્લાસ્ટિક મુક્ત કરીએ. Bureau report, H K news, Sabarkantha.
ઋષિવનમાં નીકળતું પ્લાસ્ટિકનો સોએ સો ટકા કટિંગ કરીને આ બ્લોકનો ઉપયોગ કરીને પ્લાસ્ટિક મુક્ત દુનિયા બનાવવાના ભાગરૂપે એક આ નાનો પ્રયાસ અમારો છે. આપ સૌને વિનંતી છે, ઓછામાં ઓછું પ્લાસ્ટિક વાપરીએ, ઓછામાં ઓછું ઓછું પ્લાસ્ટિક રસ્તા ઉપર નાખીએ એવી આ માધ્યમથી આપ સૌને વિનંતી છે. પ્લાસ્ટિક જ આ દુનિયાને નષ્ટ કરશે એ આપણે સૌ જાણીએ છીએ, તો અત્યારથી જાગીએ અને આ રીતે વેસ્ટ પ્લાસ્ટિકને માંથી કંઈક એવું બનાવીએ કે જે ઉપયોગમાં પણ આવે અને એનો આ જમીન ઉપરથી આપણે નષ્ટ કરી શકીએ. Thank you. Green Global Brigade, આભાર.